જેતપુરની અંગ્રેજી માધ્યમની શાળા સામે ભેદભાવનો આક્ષેપ થયો. જાતિગત ભેદભાવ રખાતો હોવાનો વાલીઓનો આક્ષેપ છે. પીસી ગોડા english medium school સામે ભેદભાવનો આક્ષેપ વાલીઓએ કર્યો છે. વાલીઓએ જેતપુર શાસન અધિકારીને આ મામલે આવેદનપત્ર પણ આપ્યું. સ્કૂલ મેનેજમેન્ટ જાતિગત ભેદભાવ રાખતા હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો છે. RTE હેઠળ પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને વર્ગમાં અલગ બેસાડાતા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. પાઠ્યપુસ્તક અલગ આપી અભ્યાસમાં પણ ભેદભાવ રખાતો હોવાથી વાલીઓમાં નારાજગી છે. સ્કૂલ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની વાલીઓએ ચીમકી ઉચ્ચારી છે.
મારી ગર્લ્સનો પીસી ગોડા સ્કૂલમાં RTE અંતર્ગત હેઠળ એડમિશન મળેલ છે પીસી ગોડામાં. તો અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલ કે RTEના સ્ટુડન્ટને પીસી ગોડા સ્કૂલમાં અલગથી બેસાડવામાં આવે છે રેગ્યુલર સ્ટુડન્ટની કમ્પેરિઝનમાં. તો એ બાબતે અત્યારે આવેદનપત્ર આપેલ છે. હા, રેગ્યુલર જે અત્યારે જે સ્ટુડન્ટ છે એ બધા કોઈ ઉદ્યોગપતિ હોય, મિલ માલિક હોય, એના સ્ટુડન્ટ છે, તો એની સાથે ટૂંકમાં અલગ ક્લાસ રાખે તો એ ભેદભાવ જ કહેવાય.
મારી દીકરીનો વારો અહીંયા RTE હેઠળ મળેલ છે, તો એમને ભેદભાવ કરીને અલગ બેસાડવામાં આવે છે. અને અમે આગળ જાણેલું તો અમને એવી જાણવા મળેલું કે 4-5 વર્ષથી આ છોકરાઓને RTE ભેદભાવ કરવામાં આવે છે. સરકાર એ લોકોને ગ્રાન્ટ આપે જ છે, અમારા છોકરાઓની ફી ચૂકવે જ છે, છતાં એ લોકો અલગ બેસાડે છે. અમે એમની પાસે લેખિતમાં માગેલું તો એ લોકોએ અમને એવું કીધેલું કે અમારે કોઈ લેખિતમાં આપવાની જરૂર નથી તમને, અમે જો તમે બહુ બળજબરી કરશો તો અમે પોલીસને બોલાવશો. એટલે અમે કીધું કે અમે કઈ તોડફોડ કરે ને તમે પોલીસને બોલાવો. તો એ લોકોએ પછી ફોન મૂકી દીધો, પછી ફોન નથી કરેલો. અમે હવે શાસન અધિકારીને અને ડીપીઓ ઓફિસમાં આ બાબતની અરજી આપવાના છીએ, કાં અમને સ્કૂલ બદલાવી આપવામાં આવે અને કાં અમારો RTE રદ કરવામાં આવે, કાંઈ વાંધો નહીં.
વિગતો સાથે સંવાદદાતા વિક્રમસિંહ જોડાયા છે. વિક્રમસિંહ, પીસી ગોડા સ્કૂલમાં ભેદભાવનો આક્ષેપ લાગ્યો છે, વિદ્યાર્થીઓ સાથે જાતિગત ભેદભાવ કરાય છે, શું વિગતો?
જી જિજ્ઞાસા, ચોક્કસ જો વાત કરવામાં આવે તો jetpur શહેરના જે જુનાગઢ રોડ ઉપર છે તે જીકે એન્ડ સીકે કોલેજની અંદર આવેલ પ્રાણલાલ છગનલાલ ગોડા ઇંગ્લિશ સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા ગરીબ વાલીના બાળકોને જે સરકારના નિયમ મુજબ RTE હેઠળ ભણી રહેલા હોય તેવા વિદ્યાર્થીઓને ભવિષ્યના સાથે ચેડા કરવાનો કિસ્સો સામે આવતા સ્કૂલ સામે વિદ્યાર્થીઓના વાલીઓમાં રોષ વ્યાપ્યો હતો. તેમજ સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા વહાલા દવાલાની નીતિ અપનાવવામાં આવી હતી. ત્યારે જ્યારે RTE હેઠળ ભણતા જ વિદ્યાર્થીઓ છે તેને અલગ ક્લાસમાં બેસાડીને તેનું ભણતર આપવામાં આવતા હોય છે, ત્યારે વાલીઓમાં છે ત્યારે રોષ આપ્યો હતો. ત્યારે 3 થી 4 વર્ષ પહેલા પણ 3 ભણતા હોય તેવા વિદ્યાર્થીઓને પણ અલગ બેસાડવામાં આવે છે. ત્યારે આજે બેસાડવામાં આવે વાલીઓએ જયારે પ્રિન્સિપાલનો સંપર્ક કરતા થયો હતો ત્યારે અલગ કેમ બેસાડવામાં આવે છે? જો ખરેખર પ્રિન્સિપાલે પણ જવાબ આપવામાં કોઈ પણ જાતનો ઇનકાર કર્યો હતો અને વાલીઓની એક જ માંગણી છે જો RTE હેઠળ હોય તો એક જ ક્લાસમાં બેસાડવામાં આવે, નહીં તો આ સ્કૂલની અંદર RTE હેઠળ સરકારના જે નિયમો છે તે બંધ કરવામાં આવે. જી નશા.
બિલકુલ વિક્રમસિંહ, આભાર જાણકારી આપવા બદલ.